ફઈ, એ ફઈ, મારા ફઈએ
આ ફઈ ફઈ કહેવાનું બંધ કરો ને કે જીભ ખેંચી લે ભૂલકણ ડોહા. હું તો કંટાળ્યું તમારે, કહું છું દવા પીવાનું રાખો, પણ એ ભૂલી જવાય. હે આલુ તાર તો દવા જ ઢીચાય હતો.
સંડાસ જઈને આવું એમ કહું છું કે ડબલ જવું છે.
જઈ આવો, ડબલે જવું છે ને ઓમ જવું છે. પાણી તો ટાંકીમાંથી લઈ લેજો પાછા.
સારું, કશું વાંધો નહીં.
હા એમ,
એ તો બધું મોય બેહું પછી પાણી ભરતા આવું.
હા એ તો જાવ છો.
સંડાસમાં જઉં છું
તમારું આ રહોડું છે, રહોડું છે, ખબર નહીં પડતી?
તો સંડાસ ચોકન છે
તમારા ભાઈએ બનાવ્યું છે તો હોય જાઓ તો હોય ખુલ્લા ખેતરમાં.
નહીં બને.
ભા કે નહીં બનાવ્યું? આ કહું છું ગોળી કરવાનું કરો ડોહા, હું કંટાળ્યું તમારા તમામ તો દવામાં પૈસા નાખી નાખીને કંટાળ્યું. હું તો એક નવો હાલ્લોય નહીં લવાતો મારે, અને આ એક આ નવું કરીને બેઠા હો કે ના પાડું લોકોની બાઈક પર ના બેહો, ના બેહો.
બાઈક ઉપરથી નહીં પડ્યો, મને કોકને ધોકો મેલ્યો.
તમને કોઈ ભૂત ભાઈ ધોકો મેલે કે કોઈ ભૂત ભા મારે એમ નહીં.
મને ખબર છે એને તો હું એક દાડો ખોળી લાવ્યો. તું જો મને ધોકા મેલદાના ખોળી લાવ્યો.
હારું સોનું માનું જજો અહીંથી. ભૂલકણ્યા તો ભૂલકણ્યા ના સુધે ને ત્યાં સુધી મારી જિંદગી બગાડી, મારી જિંદગી હું ચમ નહીં ભૂલી જતી કો.
એ લેબડા પર બેહું છું. શિકાર ડોશીએ શિકાર મને શું મોકલ્યો છે કોઈ યાદ આવતું નહીં. આ દવા ગળવાની ભૂલી જાઉં છું ને એટલે લોસા પર છે. હારું વાહ વાહ, ભેંસોને પાણી પાવા મોકલ્યો છે અને હવારોનું પાછું પેટમાં જબ્બર દુખાય છે. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ઓય છે
હા બોલો.
શોનો થઈ
હું અરે હોય વડિયાજનું
એટલે show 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 હેડ્યા છે એમ કહું છું.
હું અરે ને મારો વેઠો જે મારા વિવાહ હોય તે થોડા હમાસા છે કે હમાસર પકડવા જઉં છું.
હવે કશું વાંધો નહીં, મારા ઘેર સા પાણી કરવા હેડો કે
ના ના હગા, હું મારે છે ને તો પાછું રિક્ષા ઊભી રહી છે પેલો ગાડા વાટે તે બધો બેરવાનો બધો ખાસો બેર્યો છે. ખાલી હું હમા થાય ને મેઠા વેવાના ખાલી ઊભો ઊભો પાણી પીને પાછો જ આવું છું.
તમે મારી ઘણી સેવા કરી છે, મારા તમારી સેવા કરવી પડે કે
મેં શાને તમારી સેવા કરી?
તમને યાદ નહીં એટલે હું તમારી સેવા કરવા માંગુ છું. હેડો ખાલી સા રખે બીપી
ના ના હોબળું સા મારે મોટો પાણી પીવા ઊભું નહીં રહેવાનું.
હેડો, મારું મૌન રાખો.
એટલે આ હગા તમે
લે આગળ તો આપણે પેલું હમું ઘર
તો કાઠું કર્યું.
ઓને જ મારી માની છોકરાને ટોટક્યામાં ધોકો મેલ્યો છે. આવા જો લો માની સતાર વગારું મનતી રાશ. ભાઈ, એ ભાઈ, આ ફુવાયા બે બુઆ.
એટલે અરે ભોણિયા ના ઓળખે હું વળી.
ફઈ ફઈ કહેવાનું બંધ કરો, ખબર નહીં પડતી 500 વખત કહેવાનું તમને.
હશે વળી.
અને આ કોણ છે?
હકા સાન બા થોડું નતું મેલવાનું બધું.
ડોશી, આદમી જે છે ને એને જ મને ધોકો મેલ્યો છે, એને લઈને આવ્યો બકાઈને હું એકન.
હા ડોહા, આ કોઈ તમને માર્યું નહીં, તમે બાઇક ઉપરથી પડી ગયા હતા ને ઈમો તમને આ વાગ્યો. આમ યાદ રાખો, યાદ રાખો, જેનો એને હું અહીં લઈ આવ્યા છો.
બધું યાદ જ છે, બધી મને ખબર જ છે. હું કદી જિંદગીમાં ભૂલું દુશ્મન તો કદી ના ભૂલું હું.
ના તમે તો ના બોલો, તમારી યાદ શક્તિ એટલે એક નંબર.
હા
સુધરો.
મારે પાસે મોડું થાય એવું છે, હું હેડો.
બેહો બેહો, તમારી સેવા કરીએ, સા બનાવીએ. બેહો.
અમે સાન બા હગા છો તમે.
શું કરવું આ ચપ્પુ?
પતાવાનું છે, પતાવાનું છે એને.
હા એ કઈ આ તમે છે ને હમણાં કોઈક નહોતું કરશો એના કરતા રહેવા દેજો નાટક તમારા.
તને ખબર ના પડે,
એટલે હું કરો એમ કહેજો ખાલી મને.
તું જોન રાખ ખાલી, તું અત્યારે બહાર કાઢી નાખું.
પણ હોય નહીં તમારો પગ ભાગ્યો.
અને મારા દુશ્મને મને ધોકો મેલ્યો છે, હું સોરતો
લાવો તો એક બીજો મીનું હું પાર આવો. યાદ તો કોઈ રહેતું નહીં અને પાછા કે મને બધું યાદ રહેશે.
એને તું કહેતી ના ખાલી સામે લે, સામે લે,
મેલો
તને ખબર ના પડે. બંધ થા ને,
તમને જ બધી ખબર પડે છે.
એ થોડું જલ્દી કરજો, મારે વળી પેલો મહેમાન વાટ જોઈ રહ્યો છે, મોડું થાય છે.
સોય દવા નહીં, શાંતિ બેહો.
હા ના ના, પણ મારે ઉતાવળ છે મારે થોડી, એટલે
સોય દવા નહીં, બેહો. સા પીધા વગર દવાઈ તમારે? બેહો શાંતિથી.
અગર તમારે જવું હોય ને તો જો ઈવોનું મગજ થોડું ઓમ છે.
હા લેવડો તમે નીકળો.
હવ
સોય દવા નહીં હેટ, ચા મેલ, ચા પીધા વગર સોય દવા. બેહો, સોય જતા ના, બેહો
અરે આ રાડો વળી તમે ભારે કરી. ના ના
હા એ વળી હગાઈ હો ફરતા નહીં એ એના જેવા શક હું શી ખબર.
ના ના, ગમે તે પણ માણસ સેવા ભાઈ એક માણસ લાગે છે. વળી ક્યારે ગામમાં આવ્યા હોય ભાઈ મહેમાન આવ્યા છે કે હું આપણા ઘરથી સાપ પાણી કીધા વગર જાય એટલે વળી નાના માણસ બરોબર સારો સાપ પીને જોતા.
ડોહા
બેહો. હા, ઓના બે બે ટોટિયા ના ભાજી નાખું ને, જેને મારો ટોટિયો ભાજ્યો છે ના બે ટોટિયા ના ભાગું ત્યાં સુધી હું
એ ભૂલકણિયા સુધરો સુધરો. આ તમારો બાઈક પરથી પડે ને એટલે ભાગ્યો પગ જમ કોઈ ભોળા માણસ ને બાપડાને હેરાન કરવા પડ્યા હો.
આ જેને ટોટિયા ભાગ્યા એ શખ્સ છે.
આ પાછું સીધી ચાલ આ શખ્સ ને બક્ષ શી ખબર. મૂકો કે મૂકો કે
તું જો ઢેસન જુદા ના કરો તો કેજી.
મને બીક લાગે છે.
લે થઈ ગયો લાવો.
હા, આદુ કાપી નાખું કા?
હા
આદુ આદુ આદુ. બે હું આવું છું.
એટલે ખાટાભાઈ, અમારા વેવાઈનો અડધો કલાક પહેલા ફોન આવ્યો હતો કે આપણા ગામમાં આવી ગયા છે ઝોપન, હજી શિખર છે એમ ના આયા શિખર.
હા
આ વળી શોક બેઠા હોય, વળી કોઈ હગો ભેગો થયો હોય તો.
અરે અમારા વેવાઈનો પેલા મગનજી રહ્યા ને, એ પાછું હગું થાય, કદાચ એ બેઠા હોય તો પાછા.
ઓ ઓ હા હા ઓ
તો હું કહું છું લેડજો, ઘેર બેસી નહીં રહું, આપણે વાટ નહીં છું ને, અહીંથી આપણે સીધા નીકળી જઈએ.
હા, તે થઈ નીકળી ગયો સીધા.
પણ હું કહું છું ઈવન બે લેવાનું પાછા ભાવતાલમાં હરખું કરાવજો પાછા.
હા, અરે કરાવશું, આપડે પોત પછી તોડાવરાવશું.
હા, એટલે એમ મને કહેતા હતા કે ભાઈ તમે આવો, એટલે કે આપણે કે બે જોવા જઈએ.
કશો વાંધો નહીં, આપડે ભાવમાં તો હરખું કરાવશું. હેડો.
શું કીધું?
હા,
હાલો, મોડું તો થયું જ છે પાછું.
ઓહો ઓહો.
હે પોચ 25 ના હુળલા ગળાયા, હુળલે મન માર મોયો.
હા, મહેમાન માર ખાવા બેહી રહ્યા તો માર ખાવા. મહેમાન, મહેમાન,
હા બા, મજામાં? બોલો.
ઓમ હોભરો મારી વાત.
લાવો સાહેબ, લાવો. હા,
અમારી ઓન મગજ નહીં ખોટું, તમે ઓયથી જતા રહો. હું આ તો કોઈ ચા બા મૂકી નહીં, હોભરો થોડું.
મેલી સા, મેલી સા, ઉકરસ આ બે હો, ઉકરસ.
મેલી હોય તો લાવ તાન ખોટું. હળો તાણ મેલી છે કે તાન થોડું પીને જ જાઉં.
ઈ તો ગોડા ગોડા, પણ તમે ગોડા જ લાગો હો. મરો મારે હું
તાણ આમ મોડા ભેગું મોડા વળી તાન સાનો સુપકો ખેંચી એ દીને કરી તા. મોરલે વારા મરે જો અલખ જની હે દાતા.
એ
એ
શું કર્યું છે? હા,
મૂકી દે એને, મારા ટોટિયા ભાજ્યા છે ને, હું ઊંઘી રહ્યો છું ને મને ધોકો મેલીને નાહી ગયો તા.
ખબર
મૂકી દે.
તું બંધ થા. આ કોણ છે ખબર છે?
અલ્યા
ઓળખે છે કોણ છે?
મારા ટોટિયા ભાગ્યા આ શખ્સે, આ માણસે ટોટિયા ભાજ્યા છે મારા.
વે ભાઈ, ઉભા થજો, ઉભા થજો.
એટલે આ જ આવતો હતો પણ વળી આખી સામેલું છે, સામેલું છે.
ઉભા થાવ, ઉભા થાવ.
અરે સા, હું તમને હમણાં હાલ ઉપર પોકાળી ગયો.
કોણ?
આ સપ્પુ નહીં જોતા?
એ
આ સપ્પુ તમને હાલ મર્ડર કરવા બેઠો તો હમણાં હાલ.
તું મારા ટોટિયા ભાઈ નાખ્યા છે, હું ઊંઘ્યો તો ખાટલામાં, તું ટોટિયા ભાઈ નાખ્યા છે ને.
ભલા આદમી, તું તારું મગજ તો નહીં કોમ આલતું, એ તો મગજ કોમ આલે છે. 20 કિલોમીટર મારા વેવાઈ રહી છે, ચોથી તારો ટોટિયો ભાગ્યો હોય.
અલ્યા
અને તો હગા છે.
મારો વેવાઈ છે.
તું જા ભાઈ, તું
આ હું તો હાલ હોમથી લઈને આયા, મને કે સામેલું છે, આવું કરો.
ભાઈ કોને છોડાયા છે?
ફઈ ફઈ બંધ કરો ફઈ, ડોશી હું તમારી ભૂલી જાઓ તે જોયું.
હવા ડોશી નહીં ફાઈકી છે, તારું મગજ ઠેકોણો છે કે નહીં?
અને 500 વગર કયા તમે આ પડી જતા બાઈક પરથી પૈસા ઈમો ટાટ્યો ભાગ્યો ને આ ખોટા.
ભાભી, તમે છો ખારા મેન્ટલ દવાખાનું હોય ને એ લઈ જાઓ. આ મારા વેવાઈને હમણાં હાલ આ મર્ડર કરી નાખો.
હું તો
મહી નાખો.
તાણે ભલા આદમી, હું અમૂર્દું.
આ તો વાટમાં હું તમારી આવતો હતો, એક તમારે ખબર કાઢવાની, મને કે સામેલું હડો બેહો કે ના ના સા પીને.
વેવાઈ, વેવાઈ મારી વાત સાંભળો.
પણ મેં તમારે કેટલી વાર કીધું કે મહેમાન જતા રહો, તમે વળી ઈવા જેવા થતા હતા હો
વેવાઈ,
પણ મને થોડી આવી ખબર હોય કે.
ફરતા.
વેવાઈ મારી વાત સાંભળો. અમારા ગામનો છે, એનો હું છે ભૂલકણીયો છે, કોઈ યાદ રહેતું નહીં, એટલે હું આ ભૂલી જાય છે.
હમ હમ ગાડો કહો મારા ડોશીને ઘેર મને ખોટી બંગડી ફોડવી પડે.
તો પછી તાણે તમને ખબર નહીં એટલે.
હર્યો
એના ટોટિયા તો હું ગમે ત્યારે ભાજુ.
અલ્યા પણ બોલા મેં હું કોઈ કર્યું
એ બોલવાની મર્યાદા રાખ.
ચપ્પુ લાય,
છે તમારે કદી જિંદગીમાં?
આ તમારો બીજો ટાટિયો ના ભાગી જાય. પડ્યા રહો કે સોના મોના પડ્યા રહો કે કોઈ યાદ રહેતું નહીં.
તું તારી બોલે મારો વેવાઈ છે, ખબર પડે છે?
જે હોય પણ એને ટોટિયા મારા તોડી નાખવાના, સોબળો તોડી નાખવાનો.
લાવ લાવો આમાં ચપ્પુ લાવ.
આ તારા તૂટી ગયો છે ને એ તો કહેતો નહીં.
તું બાઈક ઉપરથી પડ્યો છે ને બીજાનું હું કઈ ખોટું નામ લીધું, આરોપ આલી છે.
હું ભૂલતો યાદ છે બધું મને.
હેઠજો વેવાઈ, આ તો ભૂલકણીઓ છે. લેડો.
તાણ
માફ કરજો ઈવન લીધે.
હા,
મહેમાન માફી માંગો મારે ઈવન.
હા અરે એ તો થાય થાય તો ના ના, પણ અમે મગજ એવું છે, અમે હાદા મોણા તો કીધું હોય બરોબર.
મેં ના કીધું તમારે કે ઈવનનું મગજ એવું છે.
આ તો મગજ.
આ તો હારું જ તમે આવી જાય કર. આ તો
એ તો તમારે લીધે જવા દઈએ છે, નકર હમણાં
હા હા ભાઈ,
બીજો
એવાનું મર્ડર થઈ જાય.
શોકન ગાલતા હોય
હમણાં બીજો પગ ભાઈ જાય તાને.
ઓહો, હમણાં આ હોય પહેરાઈ દો તમને તો.
અને ફોન ના હોય તો દેશી દવા જો ખવડાવો હારી વ્યવસ્થિત, મગજ ઠેકોણા આવે.
બૈરામાં જ ગાલ દે.
દવાનું તો હવે હું કહું એટલી દવાઓ કરી ને કહો કોઈ મેળ જ નહીં આવતો. ડોહા સુધરો કા, સુધરો કા.
તું જો એ વર્તા તો આવશે કા, વર્તા આવશે, વર્તા શોકન થશે એના
હું જો પણ ઈવો નહીં ભાગ્યો તમારો પગ.
બધી મને ખબર છે ફઈ, હું ગોડો નહીં.
ફઈ હું હવે તમને આ દંડ દંડ હું ફરી વાર બીજો ટાટિયો ભાગી નાખો. જો હવે ફઈ કીધું ને તો હાવ બંધ કરી નાખે હોયથી ચાલતા. ફઈ ફઈ મંડી પડ્યા હોત.
ઇન ફોને સોળાવા આવી ગયા ના અને એટલે જતા થઈ ગયા છે. બાકી આ બૈરામ ચપ્પુ ઠોકવાનું જ હતું. હા હા, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ જ માણસ છે. ડોશી, એ ડોશી,
સૂરજ ઉગ્યો નહીં લાગતો. ડોશી કીધું યાદ રહ્યું ખરી એમ ને?
બધી વાત થોડું ભૂલતા છું, અમુક ટાઈમ ભૂલી જઈએ ને અમુક ટાઈમ હું કહું તો પાટો થોડો વિલો થઈ ગયો છે કા બંધા આવું.
હા હા તે બંધાઈ આવો. અને પાછા જોજો દવાખાનામાં જજો અને કોઈની બાઈક ઉપર ના બેસતા પાછા. હોય જ છે દવાખાનું ગોમમાં. શું કીધું?
હા સારું.
આ ભૂલકણિયા તો ભૂલકણિયા તો હું તો દવા કરી કરીને થાકી જીવું, પણ આ મારું મગજ એકવાર ગોડું કરી નાખશી.
એ ભાઈ, કશું ખોટું તો નહીં લાગ્યું કે?
હા શેનું?
આ મારા પેલો ગામનો મારા એ વાઘુ રહ્યો ને, એ ભાઈ ભૂલકણીઓ છે, એટલે કોઈ ખોટું જ ના લાગ્યું કે?
હા ના ના ભાઈ, હું ખોટું? અમે આપણે તો હાજો માણસ હોય કીધું હોય બરોબર છે. અમે આવવાનું મગજ એવું છે તે કે તાણ બોલ
આવા દવા હોય ઘણી કરાવી ઓને.
એવું છે એમ
વે ભાઈ, એ માણસને તો શાનની તકલીફ છે, કશું ફરક જ પડતો નહીં વે ભાઈ.
બરોબર.
અને બધું જે કહીએ ને એનું અવળું જ કર.
હા
આપણો લેવા મોકલે, હું લઈને આવે બોલો.
ના બરોબર. આમ કુદરતી તો સર હું કહું છું, આપણે ઘેર નહીં જો આપણે ઢારીએ અડો મને ફટફટ ભેંસ બતાવે એટલે ફટ લઈને હું હા ને એથી મોડું થાય.
હા હા, એટલે તો એ બતા જ હું તમારું કારણ એટલે જ.
હા એટલે મને ભેંસ બતાવે એટલે ફટ લઈને કાલ બાર વોટ ભરી જવું હેડજો.
હા હા હા,
મેઠાભાઈ ભેંસ તો આપણે પેલા રહી તબેલા હેડજો બતાવી દઈએ.
કંડક્ટરે પાટો બંધવાના કંડક્ટરે 200 રૂપિયા લીધા. 200 રૂપિયા શું લેવાના આવું છે એટલા બધા? હા
આઈ ગયા ડોહા.
આવો
અને હું કીધું ડોક્ટરે?
ડોક્ટરે આજ કે ખાટું ખાતા નહીં એટલે કીધું આજ તો કઢી બનાય, ખાટું ના પાડ્યું છે.
હા,
ખા ખાટું ખાવા ના પાડ્યું છે, કઢી બનાય.
અને પાટો બંધાયો?
આવો પાટો બંધ દીધો.
ચોસો પાટો.
અરે હા બંધ્યો.
ભૂલકણ ભૂલકણ, હું તો કંટાળ્યું. તમારા પગમાં વાગ્યું તું ને હાથમાં ચો પાટો બંધાવાનો આવતો તો? પગમાં નહીં વાગ્યું?
ડોક્ટર કે શોકન દુખાશે, મું હાથમાં દુખાશે એટલે હાથમાં પાટો બંધીને આવે તાન.
ભગવાન સારું કરજો તમારું તો ડોહા, હું કંટાળી જીવું, પણ તમને એટલી એ ખબર નહીં પડતી, એ ભૂલી જાઓ. દુખાતું નહીં, દુખાતું નહીં.
દુખાય તો હા પગ દુખાય છે થોડું થોડું. આ પગ આરો પેલા ટ્રેન ને સર આવી ગયો ને
એ ભગવાન, ટ્રેન ને તો મરવા ગયા તા તે ટ્રેન ને આવી ગયો, બાઈક પરથી પડી ગયા તા, પગ ભાગ્યો તો હાથ ચો પાટો બાંધવાનો હતો તો ડોક્ટર ને ખબર નહીં પડતી ખુ.
એટલે ડોક્ટર તને ગોડો છે.
હા, તમે જ એક ડાયા છો, તમને એમ નહીં થાય. હું ભરો દવા નહીં પીતી ને આજે? નહીં પીતી કે દવા? રો હું દવા લઈને આવશું.
આટલો પાટો બંધાય દવા પડી જશે તો શેવી દવા છે બતાય.
લો બતા વગર પીવો કા દવા તો મોંમાં નાખો.
હે
કોઈ થોડું તો યાદ રાખો, થોડું તો યાદ રાખો. છે કે ચિયા જન્મના પાપ નડાવે તે હું તમારા જેવા જોડે પૈણીને આવી, મારે તો જિંદગી બગાડી. ભૂલક કણારું આવું તો દુનિયામાં કોઈ ભાડ્યું નહીં. શીખર આ લોકો તમને જ ભાડે હ કે આ ભૂલકડે ડોહો છે એમ.
હા હેડ હવે તું હોશિયાર છે, અમે કદી જિંદગીમાં ભૂલ લે ના. આ તો પગ પાટો બંધવાનો હતો ને હાથ બંધ. અરે દવા ઘડી તાનું યાદ જ આવ્યું છે બધું. હાથ પાટો શો બંધ્યો છે? આ કંડક્ટર જ ગોડો છે ને.
કંડક્ટર નહીં, ડોક્ટર કહેવાય ને, ડોક્ટર, ડોક્ટર કહેવાય.
Doctor doctor doctor.
હવે જાતે જાતે બાંધશો.
આવો નહીં બંધ.
લાવ હું બાંધી દઉં. એવો ફીટ બાંધો કે હલદ ના ટાટ્યો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, યાદ આવી ગયો ભાઈ.
લાવ હું બાંધી દઉં. શું ફઈ?
પેલા ના ઢેસન ભાગવાના છે, મને ધોખા મેલ્યા છે ના.
આ ફઈ કહેવાનું પહેલા અહીંયા ને ભૂલી જાઓ, પછી કહેજો મને યાદ આવી ગયું એમ.